નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારી સાયબર સેલ દ્વારા મોટો સપાટો ફેરવવામાં આવ્યો છે. ઓપરેશન મ્યુલ હન્ટ કે જેની 2 દિવસ પહેલા રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા શરૂઆત કરવામાં આવી અને 2 દિવસની અંદર જ સરસ મજાની કાર્યવાહી કરી છે. ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત નવસારી જિલ્લાના Mule બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ફ્રોડ આચરનારી ટોળકીના કુલ 5 આરોપીને શોધી કાઢ્યા છે, અટકાયત કરી છે, કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભારત સરકારના I4C અંતર્ગત નવસારીના જ ઇન્ડસઇન્ડ બેંકની અંદર એક Mule બેંક એકાઉન્ટ મળી આવ્યું. મ્યુલ શું છે? મ્યુલ એટલે કે ખચ્ચર, એટલે કે ખચ્ચરને ખબર જ નથી હોતી કે પોતાના એ પીઠની ઉપર એ શું લાદીને જઈ રહ્યો છે. તે જ પ્રમાણે આ બેંક એકાઉન્ટ ધારકો જાણતા જ નથી અથવા તો જાણતા હોય છે તો માત્ર અને માત્ર પૈસાની લાલચે પોતાનું બેંક એકાઉન્ટ એ લોકો આવા વ્યક્તિના હાથમાં આપે છે કે જે લોકો સાયબર ફ્રોડ કરે છે. અને એવું જ ઇન્ડસઇન્ડ બેંકની અંદર એક એકાઉન્ટ મળી આવ્યું કે જેમાંથી 7 કમ્પ્લેનો માલુમ પડી હતી અને વધુ તપાસ આચરતા માલુમ પડી કે 31 કમ્પ્લેનો આ એકાઉન્ટ ઉપર નોંધવામાં આવી છે અને એકાઉન્ટ બીજા કોઈનું નહીં પણ રાહુલ નંદ કુમાવત, જે માત્ર 25 વર્ષીય છે અને એણે કરંટ એકાઉન્ટ ખોલાવ્યું હતું અને એના માટે એણે ધંધો બતાવ્યો હતો આરઓ વોટર પ્લાન્ટ રિપેરિંગના કામકાજનો, જે તાણુ તિરુપતિ નગર નંદનવન સોસાયટી એરો ચાર રસ્તા જલાલપુર રોડ પરનો રહેવાસી છે અને જેની પાસેથી બીજા અન્ય 3 એકાઉન્ટ અને 28 લાખથી વધુના સાયબર ફ્રોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા અને તે એકાઉન્ટ પર 5 જેટલા સાયબર ફ્રોડની કમ્પ્લેનો પણ નોંધાયેલી હતી. અને આ એક કડી મળતાની સાથે જ Mule બેંક એકાઉન્ટના હોલ્ડર તથા આ બેંકના ક્રિપ્ટો અને સિમ કાર્ડ મેળવી આગળ પહોંચાડનાર 4 એજન્ટો સહિત કુલ 5 આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. એમની પાસેથી 7 મોબાઈલ અને 3 sim card, 12 debit credit card, 12 PAN card અને સાથે જ 4,32,800ની રોકડ રકમ તેમજ ક્રેટા કાર સહિત કુલ્લે 15,12,800નો મુદ્દા માલ ઝડપી લેવામાં આવ્યો છે. અને આ પાંચે આરોપીની અંદર મુખ્ય આરોપી કે જેના એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો એવા રાહુલ નંદુ કુમાવત, 25 વર્ષીય, કે જે તમને જણાવ્યું એ મુજબ આરો પ્લાન્ટ રિપેરિંગનું કામકાજ કરે છે અને એરુ ચાર રસ્તાના નંદનવન સોસાયટીમાં રહે છે. બીજો આરોપી નિમેશ અશોક પાવડે કે જે 33 વર્ષીય છે અને સહયોગ સોસાયટી વિજલપોરનો રહેવાસી છે. આનંદ રમેશ રોડાણી જે 30 વર્ષીય અને શિવનગર સોસાયટી ગૌરીશંકર મોહલ્લાનો રહેવાસી છે. મિલન રમેશ સતાણી કે જે મિલન રમેશ સતાણી જે છે એ રિવેરા એટલાન્ટિસ સરથાણા જકાતનાકા સુરતનો રહેવાસી છે અને સુમિત કુમાર અશોકભાઈ મોરબડિયા કે જે રેતી કપચીનો ધંધો કરે છે અને એ પણ સુરતનો કામરેજનો રહેવાસી છે. આમ કુલ્લે 5 આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે અને આ અંગે એસપી શું જણાવે ચાલો આપણે સાંભળીએ.
આપણા ગુજરાત રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તરફથી 2 દિવસ પહેલાં જ આ તમામ રાજ્યમાં ફેલાયેલા Mule એકાઉન્ટને શોધી કાઢવા માટે ઓપરેશન Mule હન્ટનું લોન્ચ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દરેક જિલ્લાઓની અંદર આવા જેટલા એકાઉન્ટ છે એ એકાઉન્ટની માહિતી એકઠી કરી અને એના ઉપર કાર્યવાહી કરવા બાબતની વાત કરવામાં આવી હતી. જે અંતર્ગત માન્ય ડીજીપી સાહેબ અને સુરત રેન્જના વડા આઈજીપી સાહેબના માર્ગદર્શનમાં નવસારી જિલ્લાની સાયબર ટીમ એક્ટિવ થઈ હતી અને નવસારી જિલ્લા ખાતે એક મ્યુલ એકાઉન્ટ આઈડેન્ટિફાય કરી, જેના એકાઉન્ટ હોલ્ડર છે રાહુલ કુમાવત નામના એક એકાઉન્ટ હોલ્ડરને આઈડેન્ટિફાય કર્યો હતો, જેમને પોતાના બિઝનેસ કરવાના ભાગરૂપે ઇન્ડસ બેંકની અંદર કરંટ એકાઉન્ટ ખોલાવ્યું હતું અને આ એકાઉન્ટનો એમને એમના આગળના વ્યક્તિઓને આપી અને સાયબર ફ્રોડના પૈસા એમાં આવતા હતા. આ એકાઉન્ટ ખોલાવનાર, આ એકાઉન્ટ જેને એમને હેન્ડઓવર કર્યું હતું એ અને તેની આગળથી કોને આમને એકાઉન્ટ ખોલાવવાનો હુકમ આપ્યો હતો તેવા આરોપીઓની શોધખોળ કરતા આમાં અત્યારે હાલ કુલ 5 આરોપીઓની આઈડેન્ટિફાય કરી અને ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં નવસારી ખાતેના 3 આરોપી રાહુલ કુમાવત, નિમેશ પાડવે અને આનંદ રૂડાણી કરીને છે. આ લોકોના 3 જણ પાસેથી મળેલા કુલ 8 એકાઉન્ટમાં છેલ્લા એક વર્ષની અંદર 7.5 કરોડ જેટલી માતબર રકમના ટ્રાન્ઝેક્શન થયેલા છે અને આ જ 3 આરોપીઓને એકાઉન્ટ જેને આપ્યા હતા તેવા સુરત ખાતેના 2 મિલન સતાણી અને સુમિત મોરડિયા નામના આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આ મિલનની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે એમની પાસેથી 12 જેટલા ડેબિટ કાર્ડ, 12 જેટલા પેન કાર્ડ, 7 મોબાઈલ અને 4,32,000 જેટલી રોકડ રકમ કબજે કરવામાં આવેલી છે. આ ડેબિટ કાર્ડ અને પ્રાથમિક પૂછપરછની અંદર એટલું ચોક્કસ બાતમી મળેલી છે કે આ મળેલા ડેબિટ કાર્ડ અને આ પેન કાર્ડનો આ સાયબર ક્રાઇમ કરવાના મોટા ષડયંત્રના ભાગરૂપે ઉપયોગ થનાર હતો, એટલે એ તમામ વસ્તુઓ આ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે. આ ઉપરાંત એમના મોબાઈલની અંદરથી અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે, જેની અંદરથી એમને હજી બીજા કેટલા લોકો સાથે જોડાયેલા છે, આ સિવાય આ 5 આરોપીઓ સિવાય ગુજરાત અને ગુજરાત બહારના બીજા કેટલા આરોપીઓ એની સાથે સંડોવાયેલા છે એ બાબતની પણ એમાં તપાસ ચાલી રહી છે. મિલન આરોપી થોડા રીઢા પ્રકારનો છે, તે અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશનમાં જોઈએ એટલું કોઓપરેશન કરતા નથી. આજ સાંજે આ તમામ આરોપીઓને નામદાર કોર્ટની અંદર રજૂ કરી અને એમના ઇન્વેસ્ટિગેશન માટે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે. અત્યાર સુધીની કરેલી તપાસમાં ભારત સિવાય વિદેશની અંદર પણ ખાસ કરીને દુબઈમાં આ લોકોના કનેક્શન હોય અને સાયબર ક્રાઇમના આખા મોટા ષડયંત્રનો કોક હિસ્સો ત્યાં પણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે અને આવનારા દિવસોની અંદર આ તમામ બાબતોમાં ઊંડાણપૂર્વક ઇન્વેસ્ટિગેશન કરી અને ખરેખર આની સાથે કોણ જોડાયેલા છે, કયા લોકો છે અને ખરેખર આ પૈસાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થતું હોય છે અને છેલ્લે જે મૂળ આરોપી છે એની સુધી પહોંચવા માટેની ઊંડાણપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. આ સ્તરે હું નવસારી જિલ્લાની સાયબર ક્રાઇમ ટીમને અને પીઆઈને પણ અભિનંદન આપીશ કે એ લોકોએ આની અંદર ખૂબ ઊંડાણપૂર્વક કામગીરી કરી અને આ એક ખૂબ મોટા ષડયંત્રનો પર્દાફાશ કરેલો છે.
અત્યાર સુધી કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું છે?
અત્યાર સુધી આપણને આ ત્રણ આરોપી જે નવસારી ખાતેના છે એમના મળેલા કુલ 8 એકાઉન્ટની અંદરથી 7.5 કરોડ રૂપિયા જેટલું ટ્રાન્ઝેક્શન મળી આવેલું છે. આ સિવાય સુરતના આરોપીઓના જે એકાઉન્ટ છે એ એકાઉન્ટની વિગતો મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે. આ ઉપરાંત એમને જે એકાઉન્ટની અંદરથી પૈસા આવેલા હતા એ એકાઉન્ટની પણ બીજા રાજ્યોની અંદર એના એકાઉન્ટ છે, જે એકાઉન્ટની પણ માહિતી મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે માત્ર પોતાનું એકાઉન્ટ ભાડે આપી દે છે અને પછીથી આવા ફ્રોડ થાય છે અને એ ફ્રોડની સાથે કુલ 31 નોંધાયેલી કમ્પ્લેનો, જી હા, 31 નોંધાયેલી કમ્પ્લેન આમની પાસેથી મળી છે અને દુબઈ સુધી આમના તાર જોડાયા છે અને આ દુબઈ સુધીના તાર જોડાયા હોવાના કારણે કુલ અત્યાર સુધીમાં આ એકાઉન્ટો અને એમની ઉપરથી મળેલી 31 સાયબર કમ્પ્લેનો અને કુલ્લે 7 કરોડ 36 લાખથી વધુના ફ્રોડ ટ્રાન્ઝેક્શન આ પાંચમાંથી ઝડપી લેવામાં આવ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.